હેલો મિત્રો, શું તમને પણ એવું લાગે છે કે કોઈ મ્યુચ્યુઅલ ફંડની એનએવી ઓછી છે તો એ બજારમાં ઉપલબ્ધ ઊંચી એનએવી ધરાવતા ફંડની તુલનામાં વધુ સારું ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન છે? સામાન્ય રોકાણકર્તાના મનમાં આવા પ્રશ્નો વારંવાર આવે છે, તો આજનો ચેપ્ટર એનએવી પર જ આધારિત છે. તો આ સામાન્ય પ્રશ્ન દરેક મ્યુચ્યુઅલ ફંડ રોકાણકર્તાના મનમાં આવે છે કે જો એનએવી ઓછી છે તો એમાં રોકાણ કરવું સારું વિકલ્પ છે અને જો એનએવી વધારે છે તો એ ફંડમાં રોકાણ કરવું યોગ્ય નથી અથવા થોડું કરવું પણ લાભદાયક નથી. તો આ પ્રશ્ન એક રોકાણકારના મનમાં આવે છે, પણ હું આ વાતનો ઇનકાર કરું છું. નમસ્તે મિત્રો, અમારી ચેનલ CentriShala સેન્ટર સિટીમાં આપનું સ્વાગત છે. તમારા સંપત્તિ ભાગીદાર, મારું નામ અનોજ છે. હું ટૂંકા વિડિયો માટે એન સિરીઝ 5 પાસ જોઉં છું. હવે અત્યાર સુધીમાં અમે NSM series 5ના 6 અધ્યાયો કવર કરી લીધા છે. આ છે અધ્યાય નંબર 7, એનએવી. આજે આપણે એનએવી વિશે ચર્ચા કરીશું. એનએવી કેવી રીતે કાઢવામાં આવે છે, એક ફંડની નેટ એસેટ વેલ્યુ કેવી રીતે ગણવામાં આવે છે. આ અગાઉના અધ્યાયમાં આપણે ડિસ્ટ્રીબ્યુટર્સ વિશે જાણ્યું કે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ કોણ છે અને ફંડ મેનેજમેન્ટ તથા ચેનલ પ્રેક્ટિસિસ સમજ્યા. આપણે જોયું કે રોકાણ અને ઓનલાઈન રોકાણ કેવી રીતે થાય છે, મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર બનવાનો પ્રોસિજર શું છે અને પછી બ્રોકરેજ કેવી રીતે મળે છે. આજે જે અધ્યાયની વાત કરીશું એ એનવી પર આધારિત છે કે કેવી રીતે આપણે મ્યુચ્યુઅલ ફંડનું એનવી કેલ્ક્યુલેટ કરીએ. કહેવામાં આવે છે કે એનવી એ રીતે એ ફંડનો શેર પ્રાઇસ હોય છે. તો કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડ, આજે આપણે આ ચર્ચા કરીએ છીએ. ચાલો શરૂ કરીએ. જુઓ, આ જે રોકાણકાર છે મ્યુચ્યુઅલ ફંડમાં એ જ યુનિટનો લાભાર્થી માલિક હોય છે, એટલે કે જે લાભાર્થી હક છે એ હંમેશા રોકાણકારના હાથમાં જ હોય છે. અને જો કોઈ પણ યુનિટ્સની ખરીદી વેચાણ થઈ રહી છે, કોઈ ખરીદદાર છે, કોઈ વેચનાર છે, તો એ એક ન્યાયસંગત મૂલ્યાંકન સિદ્ધાંત પર થવી જોઈએ. દરેકને યોગ્ય મૂલ્ય મળવું જોઈએ, ચાહે એ કોઈ ખરીદદાર કરી રહ્યો હોય, તમે યુનિટ્સ ખરીદી રહ્યા હોવ કે મ્યુચ્યુઅલ ફંડ વેચી રહ્યા હોવ, તમને તમારા રોકાણની યોગ્ય કિંમત મળવી જોઈએ. તો બધાએ આ સંબંધમાં કેટલીક માર્ગદર્શિકાઓ બનાવી છે કે ખરીદનાર અને વેચનાર બંનેને તેમના રોકાણ માટે યોગ્ય કિંમત મળે. તો ચાલો જોઈએ કે એ ન્યાયસંગત મૂલ્યાંકન સિદ્ધાંતો કયા છે. આવા ન્યાયસંગત મૂલ્યાંકન વ્યવહાર સુનિશ્ચિત કરવા માટે પણ છે. ચાલો હવે નેક ડાઉન ફેર વેલ્યુએશન પ્રિન્સિપલ્સ જોઈએ. હવે જોઈએ કે પ્રિન્સિપલ્સ કયા છે. પ્રિન્સિપલ નંબર 1, દરેક સિક્યુરિટીની મૂલ્યાંકન તેના માર્કેટ પ્રાઇસ પર થવી જોઈએ. જ્યારે આપણે કોઈ પણ સિક્યુરિટી જે મ્યુચ્યુઅલ ફંડમાં લેવામાં આવી છે તેની મૂલ્યાંકન કરીએ છીએ, ત્યારે મૂલ્યાંકન વાસ્તવિક વેચાણ મૂલ્ય અથવા માર્કેટ પ્રાઇસ પર થવું જોઈએ.
સિક્યુરિટીની. તો પ્રિન્સિપલ નંબર 1 મુજબ રોકાણનું મૂલ્યાંકન ફેર વેલ્યુએશનના સિદ્ધાંત પર આધારિત હોવું જોઈએ, જેમ કે મેં તમને સમજાવ્યું. અને મૂલ્યાંકન એ રિયલાઇઝેબલ વેલ્યુ, એટલે કે માર્કેટ વેલ્યુ, દર્શાવતું હોવું જોઈએ. મૂલ્યાંકન સારા ઈરાદા અને યોગ્ય મૂલ્યાંકન નીતિઓ અને પ્રક્રિયાઓના આધારે થવું જોઈએ. મૂલ્યાંકન નીતિઓ અને પ્રક્રિયાઓ વિશે આગળ વાત કરીશું કે કઈ કઈ અને કેવી નીતિઓ છે, પરંતુ એ સિક્યુરિટીની માર્કેટ વેલ્યુ પર આધારિત હોવી જોઈએ. બીજો સિદ્ધાંત એ છે કે તમે જે મૂલ્યાંકન પદ્ધતિ, મેથડોલોજી ઉપયોગ કરી છે તે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા મંજૂર હોવી જોઈએ. સિદ્ધાંત નંબર 2 કહે છે કે એ નીતિઓ અને પ્રક્રિયાઓ જે એસેટ મેનેજમેન્ટ કંપનીના બોર્ડ દ્વારા મંજૂર કરવામાં આવી છે એ સ્પષ્ટ રીતે ઓળખવી જોઈએ કે કઈ પદ્ધતિઓ દરેક પ્રકારની સિક્યુરિટીના મૂલ્યાંકન માટે ઉપયોગમાં લેવાશે. તમે જે પણ પદ્ધતિઓ ઉપયોગ કરો છો, જે પણ મેથોડોલોજી લાગુ કરો છો, તે Board of Trustees of asset management company દ્વારા મંજૂર હોવી જોઈએ. ત્રીજો સિદ્ધાંત કહે છે કે મૂલ્યાંકન એ પ્રક્રિયામાં થવું જોઈએ જે SEBI દ્વારા નિર્ધારિત કરવામાં આવી છે. જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટ એ આપ્યો છે એ જ ફોર્મેટમાં આ મૂલ્યાંકન કરવું પડશે. એટલે કે મ્યુચ્યુઅલ ફંડ દ્વારા દરેક વખતની મૂલ્યાંકન નીતિઓ અને પ્રક્રિયાઓ અનુસાર સતત મૂલ્યાંકન થવું જોઈએ. નીતિઓ અને પ્રક્રિયાઓમાં એ પણ વર્ણવવું જોઈએ કે અસાધારણ ઘટનાઓને કેવી રીતે હેન્ડલ કરવી, જેમ કે માર્કેટ કોટેશન કોઈ ખાસ સિક્યુરિટીના માટે ઉપલબ્ધ ન હોય. ચોથો સિદ્ધાંત કહે છે કે મૂલ્યાંકન નીતિઓ અને પ્રક્રિયાઓનું નિયમિત સમીક્ષા, રિવ્યૂ થવું જોઈએ. એસેટ મેનેજમેન્ટ કંપનીએ મૂલ્યાંકન નીતિઓ અને પ્રક્રિયાઓનું સમયાંતરે સમીક્ષા કરવાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓની યોગ્યતા અને અસરકારક અમલની ખાતરી થાય. જ્યારે આપણે કોઈ પણ સિક્યુરિટીની કિંમત નક્કી કરીએ ત્યારે તમારી પદ્ધતિઓમાં યોગ્યતા અને ચોકસાઈ હોવી જરૂરી છે. જે નીતિઓ અને પ્રક્રિયાઓ તમે અમલમાં મૂકી છે તેનું નિયમિત સમીક્ષા કરવું જરૂરી છે. એટલે ચોથો સિદ્ધાંત આ જ બાબત વિશે છે. પાંચમો સિદ્ધાંત કહે છે કે મૂલ્યાંકન નીતિ અને પ્રક્રિયાઓ જે એસેટ મેનેજમેન્ટ કંપનીના બોર્ડ દ્વારા મંજૂર કરવામાં આવી છે એમાં હિતસંઘર્ષ, કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ ને દૂર કરવાની વ્યવસ્થા હોવી જોઈએ. એટલે મૂલ્યાંકન કોઈપણ હિતસંઘર્ષથી મુક્ત હોવું જોઈએ. છઠ્ઠો સિદ્ધાંત કહે છે કે તમારી મૂલ્યાંકન પદ્ધતિઓ જે સિક્યુરિટીઝનું મૂલ્યાંકન કરવા માટે છે એ સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશનમાં વર્ણવેલી હોવી જોઈએ. Statement of additional information A offer ડોક્યુમેન્ટ્સનો ભાગ છે, જેનું વિસ્તૃત સમજૂતી ઓફર ડોક્યુમેન્ટ્સના અધ્યાયમાં આપવામાં આવી છે. એટલે તમે જે પણ પદ્ધતિઓ સિક્યુરિટીની મૂલ્ય નિર્ધારણ માટે ઉપયોગ કરો છો એ બધું સ્પષ્ટ રીતે દર્શાવવું જોઈએ.
તો એ રીતે ફેર વેલ્યુએશન સિદ્ધાંતો સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશનમાં સ્પષ્ટ રીતે આપેલા હોવા જોઈએ અને એ તમને ખૂબ સારી રીતે સમજાવવું પડશે. સિદ્ધાંત નંબર 7 કહે છે કે દરેક સિક્યુરિટીને ફેર વેલ્યુ આપવાની જવાબદારી અથવા તો ફેર વેલ્યુએશન સિદ્ધાંતોની જવાબદારી શું છે એ પણ સ્પષ્ટ હોવી જોઈએ. આ જવાબદારી એસેટ મેનેજમેન્ટ કંપનીની છે અને પોતે દરેક સિક્યુરિટીની સાચી અને યોગ્ય વેલ્યુએશન માટે જવાબદાર છે. હવે સિદ્ધાંત નંબર 8 કહે છે કે એસેટ મેનેજમેન્ટ કંપની પાસે એવી નીતિઓ અને પ્રક્રિયાઓ હોવી જોઈએ કે જે ખોટી વેલ્યુએશન શોધી શકે અને તેને અટકાવી શકે. કોઈપણ ખોટી વેલ્યુએશન હોય તો પાસે એવી નીતિઓ અને પ્રક્રિયાઓ હોવી જોઈએ કે જે તેને શોધી શકે અને દૂર કરી શકે. પછી સિદ્ધાંત નંબર 9 કહે છે કે વેલ્યુએશન માટે જે પણ તર્ક, રેશનાલ છે, જેમાં કોઈ પણ ઇન્ટરસ્કીમ ટ્રાન્સફર્સનો સમાવેશ થાય છે, એ તમામ દસ્તાવેજીકરણ દ્વારા જાળવવું અને સાચવવું જોઈએ, જે SEBI regulation એક્ટના નિયમ નંબર 50 હેઠળ આવે છે. હવે આપણે વેલ્યુએશન સિદ્ધાંત નંબર 10ની વાત કરીએ છીએ. જુઓ, જ્યારે આપણે ડેટ માર્કેટ અને મની માર્કેટમાં ડીલ કરીએ છીએ ત્યારે વેલ્યુએશન સિદ્ધાંત કહે છે કે જ્યારે આપણે ડેટ અથવા મની માર્કેટમાં ડીલ કરી રહ્યા હોઈએ ત્યારે ફેર વેલ્યુએશન સિદ્ધાંત કહે છે કે આપણે એ જ સિક્યુરિટી અને સમાન સિક્યુરિટીઓના ટ્રેડના ભાવો, જે તમામ ઉપલબ્ધ જાહેર પ્લેટફોર્મ પર રિપોર્ટ થયેલા હોય, તેને ધ્યાનમાં લેવું જોઈએ. એટલે કે ડેટ અને મની માર્કેટ સિક્યુરિટીઓના વેલ્યુએશનમાં ન્યાયિતા રહે તે માટે એસેટ મેનેજમેન્ટ કંપનીએ એ જ સિક્યુરિટી અને સમાન સિક્યુરિટીઓના ટ્રેડના ભાવો, જે ઉપલબ્ધ જાહેર પ્લેટફોર્મ પર રિપોર્ટ થયેલા હોય, તેને ધ્યાનમાં લેવું જોઈએ. અને જ્યારે આપણે મની માર્કેટ અને ડેટમાં સુરક્ષા ગોઠવીએ છીએ ત્યારે ન્યાયીપણું રાખો. ડેટ સિક્યોરિટીમાં આપણે જે પણ મૂલ્ય સિદ્ધાંત લાગુ કરી રહ્યા છીએ તે જ સુરક્ષા જે જાહેર પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે, અમે તેની પણ સમીક્ષા કરીશું, અમે તેની પણ તપાસ કરીશું. આ તો હતા ફેર વેલ્યુએશન સિદ્ધાંતો. હવે આપણે નેટ એસેટ વેલ્યુ વિશે વાત કરીએ. નેટ એસેટ વેલ્યુ શું હોય છે અને તે કેવી રીતે ગણવામાં આવે છે, અને એથી પણ પહેલાં આપણે જોવું પડશે કે સ્કીમના નેટ એસેટ શું હોય છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. રોકાણકારોએ 20 કરોડ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં 10 રૂપિયા પ્રતિ યુનિટના દરે રોકાણ કર્યું છે. સ્કીમે કુલ 20 કરોડ યુનિટ 10 રૂપિયા પ્રતિ યુનિટના દરે મોબિલાઇઝ કરી છે, એટલે કે કુલ 200 કરોડ રૂપિયા. રોકાણકારોએ 20 કરોડ યુનિટ ખરીદી છે કોઈ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં 10 રૂપિયા પ્રતિ યુનિટના હિસાબે, એટલે કે એક મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ 200 કરોડ રૂપિયા મોબિલાઇઝ કરી લીધા છે. રકમમાંથી 40 કરોડ ઇક્વિટીમાં રોકાણ કરવામાં આવી છે અને તે ભાગે 10% વૃદ્ધિ થઈ છે, એટલે 200 કરોડમાંથી 140 કરોડ ફંડ મેનેજરોએ ઇક્વિટીમાં લગાડ્યા છે અને એ ભાગે 10% વૃદ્ધિ, એપ્રિસિએશન થઈ છે.
બાકી રહેલી રકમ, એટલે કે 200 કરોડમાંથી જે 100 કરોડ બચ્યા હતા તે રોકાણકારો પાસેથી એકત્રિત કરવામાં આવ્યા હતા અને તે 100 કરોડ બેંક ડિપોઝિટમાં મૂકી દેવામાં આવ્યા છે. એટલે એ 100 કરોડ બેંક ડિપોઝિટમાં મુકાયા છે અને તેના પર વ્યાજ, ઇન્ટરેસ્ટ અને ડિવિડન્ડ મળ્યા છે. સ્કીમ દ્વારા પ્રાપ્ત થયેલ વ્યાજ અને ડિવિડન્ડ કુલ 8 કરોડ છે અને સ્કીમના ખર્ચા 4 કરોડ છે, જ્યારે વધુ 1 કરોડ ખર્ચા ચૂકવવાના બાકી છે. હવે અહીં જુઓ, સ્કીમની લાયબિલિટીઝ અને યુનિટ કેપિટલ રૂપિયા 2 કરોડ છે, નફો 8 કરોડ છે, વ્યાજ અને ડિવિડન્ડ મળ્યા છે, 4 કરોડ ખર્ચા છે અને ખર્ચા ચૂકવવાના બાકી છે. તો હવે સ્કીમની નેટ એસેટ વેલ્યુ કેવી રીતે ગણવી તે જોઈએ. અમારા જે પણ ખર્ચા છે, અમે અમારા નેટ એસેટમાંથી એ બધું માઇનસ કરી દેશું. જેમ કે જ્યારે અમે નેટ એસેટ વેલ્યુ ગણતરી કરીએ છીએ, તો અમારી સ્કીમના જે નેટ એસેટ્સ છે અને તેની મૂલ્યવૃદ્ધિ છે, તેમાં કેપિટલ ગેઇન્સ છે. જે પણ પૈસા અમે ઇક્વિટીમાં લગાવ્યા છે એ જેટલા ટકા વધ્યા છે, એ ઉપરાંત જે પણ પૈસા ડેટમાં લગાવ્યા છે અથવા બેંક ડિપોઝિટમાં ગયા છે, તેમાં પણ જે વ્યાજ મળ્યું છે એ વ્યાજ ક્રૂડ not received એ પણ તેમાં ઉમેરાશે, વ્યાજ મળ્યું છે એ પણ તેમાં ઉમેરાશે, ડિવિડન્ડ મળ્યું છે એ પણ તેમાં ઉમેરાશે. આ બધું, એટલે કે આપણા બધા ગેઇન છે, એ બધું એડિશન થશે એસેટ્સની ગણતરી કરતી વખતે અને સ્કીમના જે પણ ખર્ચા છે, કોઈ પણ વ્યાજ ચૂકવવાનું છે, કેપિટલ લોસ છે, એ જે પણ ખર્ચો છે એ તમે નેટ એસેટ્સમાંથી માઇનસ કરી દેશો. પછી જે પણ મૂલ્ય બચશે એ સ્કીમની ક્વોલિટી નેટ એસેટ વેલ્યુ હશે. તો હવે આપણે પાછા પ્રશ્ન પર આવીએ છીએ. સ્કીમ દ્વારા પ્રાપ્ત થયેલ વ્યાજ અને ડિવિડન્ડ હતા 8 કરોડ રૂપિયા, સ્કીમના ખર્ચા હતા 4 કરોડ રૂપિયા અને 1 કરોડ રૂપિયા ફર્ધર ખર્ચા હતા. તો સ્કીમ પાસે 200 કરોડ હતા. હવે 8 કરોડનું વ્યાજ અને ડિવિડન્ડ મળ્યું, જેમાંથી આપણે માઇનસ કરીશું 4 કરોડ જે સ્કીમના ખર્ચા છે અને 1 કરોડ વધુ માઇનસ કરીશું જે ફર્ધર ખર્ચા છે, તો 3 કરોડ બચ્યા. એટલે 200 કરોડ છે. યુનિટ મૂડી વત્તા 3 રૂપિયા મૂડી મૂલ્યવૃદ્ધિ અને રોકાણ જે 14 જેટલું હોય છે, બે યુનિટ ધારક ભંડોળ 217. તો આ ઉદાહરણમાં સ્કીમની નેટ એસેટ્સ છે 217 અને જો આપણે આ નેટ એસેટ્સને બહાર રહેલી યુનિટ્સની સંખ્યાથી ભાગી દઈશું તો અમારી એનએવી આવી જશે. તો સૌપ્રથમ આપણે એ વસ્તુઓને જોઈશું કે જે નેટ એસેટ્સમાં પ્લસ થશે અને કઈ વસ્તુઓ માઇનસ થશે. આ ઉદાહરણને ધ્યાનમાં રાખીને આપણા નેટ એસેટ્સમાં વ્યાજ આવક પ્લસ થશે, ડિવિડન્ડ આવક પણ પ્લસ થશે, રિયલાઇઝ્ડ કેપિટલ ગેઇન્સ પણ પ્લસ થશે, વેલ્યુએશન ગેઇન્સ પણ પ્લસ થશે, રિયલાઇઝ્ડ કેપિટલ લોસ પણ પ્લસ થશે, વેલ્યુએશન લોસ અને રિયલાઇઝ્ડ કેપિટલ લોસ માઇનસ થશે, વેલ્યુએશન લોસ પણ માઇનસ થશે, ખર્ચ પણ માઇનસ થશે. અહીં એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો હું જણાવવા માંગુ છું કે વ્યાજ ક્રૂડ બટ not received, મળ્યું નથી પણ ગણતરીમાં લેવાયું છે, એ પણ પ્લસ થશે.
ઘણીવાર પ્રશ્ન આવે છે કે વ્યાજ accrued but not received A plus થશે કે માઇનસ, કે તેની કોઈ ટ્રીટમેન્ટ નહીં થાય, તો એ પણ નેટ એસેટ્સની ગણતરી કરતી વખતે ઉમેરવું જોઈએ. એટલે વ્યાજ accrued but not received add થવું જોઈએ. હવે એક ઉદાહરણ જોઈએ કે કેવી રીતે એનએવી ગણવી. નીચે આપેલી માહિતીના આધારે આપણે ફોર્મ્યુલા જોયો છે, net assets divided by number of units outstanding. એક્ઝામમાં આવા પ્રશ્નો આવશે અને શક્ય છે કે બે પ્રશ્નો પણ આવી શકે. આપણને ફક્ત સ્કીમના નેટ એસેટ્સ ખબર હોવા જોઈએ અને આઉટસ્ટેન્ડિંગ યુનિટ્સની સંખ્યા સ્પષ્ટ રીતે પ્રશ્નમાં આપવામાં આવશે. તો જેમ જ તમે સ્કીમના એસેટ્સ કાઢી લેશો, પછી જે પણ જવાબ આવશે તેને આઉટસ્ટેન્ડિંગ યુનિટ્સની સંખ્યાથી ભાગી દઈ દો તો તમારી એનએવી આવી જશે. ખૂબ જ સરળ પ્રશ્ન આવે છે તમને. આપણે બે બે ઉદાહરણો જોઈશું અને તમે બંને ઉદાહરણો જોશો તો તમને ઘણા હદ સુધી સ્પષ્ટ થઈ જશે કે કેવી રીતે ગણતરી કરવી. તો ચાલો ઉદાહરણો જોઈએ છે કે કેવી રીતે એનવીઆઈ ગણવી. નીચેની માહિતી આપવામાં આવી છે. સ્ટોક્સની કિંમત 50 કરોડ, બોન્ડ્સની કિંમત 70 કરોડ, મની માર્કેટ સ્ટેક્સની કિંમત 2.36 કરોડ, ડિવિડન્ડ ક્રૂડ not પ્રાપ્ત 1.09 કરોડ, વ્યાજ ક્રૂડ not પ્રાપ્ત 2.6 કરોડ, ફી પેબલ 0.36 કરોડ અને કુલ બાકી યુનિટ્સ 90 કરોડ. તો જેમ કે મેં તમને કહ્યું છે, એનવીઆઈ ગણવા માટે સૌથી પહેલાં આપણને સ્કીમની નેટ એસેટ જોઈએ અને સ્કીમની નેટ એસેટમાં મેં તમને કહ્યું હતું કે સ્ટોક્સની કિંમત આવશે, બોન્ડ્સની કિંમત આવશે, તેમની એપ્રિસિએશન કિંમત પણ આવશે, જે અહીં આપવામાં નથી આવી. તો હવે આપણે અહીં સ્કીમની નેટ એસેટ કાઢવા માટે સૌથી પહેલાં વસ્તુઓ ઉમેરવા શરૂ કરીએ છીએ, જેમ કે value stocks 150 crore plus value 66 crore plus value money market instruments 2.36 crore plus dividend accrued not received 9.09 crore, જે મેં તમને કહ્યું હતું કે જે ડિવિડન્ડ ક્રૂડ અથવા વ્યાજ ક્રૂડ મળ્યું નથી તે પણ ઉમેરાશે. તો 9.09 ઉમેરવું જોઈએ જ્યારે સેટ વેલ્યુ ગણવામાં આવે છે. વ્યાજ મળ્યું નથી તે પણ ફરીથી ઉમેરવું પડશે. તો 150 plus 66 plus 2.36 plus 0.09 plus 2.68 crore, fee payable 0.36 crore આમાંથી માઇનસ થઈ જશે. તો કોઈ પણ ખર્ચા, કોઈ પણ ફી પેબલ વિશે મેં તમને કહ્યું હતું કે તેને માઇનસ કરવી જોઈએ, એટલે ફી પેબલને આપણે માઇનસ કરી દઈશું અને જે પણ આવશે તેને આઉટસ્ટેન્ડિંગ યુનિટ્સની સંખ્યાથી ભાગાકાર કરવો જોઈએ. આ વાત ખૂબ જ સ્પષ્ટ રીતે જણાવવામાં આવી છે. પ્રશ્નમાં 1.90 કરોડ આપેલું છે, તો આ બધું ઉમેરીને 1.90થી ભાગાકાર કરવું, એટલે બધું ઉમેર્યા પછી 22,277 આવે છે, જેને 1.90થી ભાગીએ તો 11,725 આવે છે.
તો નવ આ કિસ્સામાં આ ખાસ ઉદાહરણ માટે 11,725 છે, એટલે 11,717.25 એક્ઝેક્ટલી. આ જ રીતે પ્રશ્નો તમને અનુસંધાનમાં મળશે અને આવી જ રીતે નેટ એસેટ વેલ્યુ પહેલાં તમને ગણવી પડશે અને પછી તેને યુનિટની સંખ્યાથી ભાગવી પડશે. તમારી એનએવી આવી જશે. બહુ સ્પષ્ટ પ્રશ્ન આવશે, બહુ સરળ પ્રશ્ન આવશે. ચાલો એક ઉદાહરણ વધુ જોઈએ અને ગણતરી કરીએ. સ્ટોકની કિંમત 230 કરોડ, મની માર્કેટમાં કિંમત 5 કરોડ, ડિવિડેન્ડ મળ્યો 2.39 કરોડ, ખરીદી માટે ચૂકવવાનું રકમ 7.5 કરોડ, વેચાણ માટે મળવાનું રકમ 2.34 કરોડ, ફી ચૂકવવાની 0.41 કરોડ અને બહાર રહેલી યુનિટ્સની સંખ્યા 2.65 કરોડ. તો હવે જોઈએ કે આપણે તેમાં શું શું ઉમેરવું જોઈએ. સ્ટોક્સની કિંમત 230 કરોડ એ ઉમેરાશે, મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સની કિંમત 5 કરોડ પણ ઉમેરાશે, ડિવિડન્ડ મળ્યું છે જેમ કે મેં તમને કહ્યું હતું એ પણ ઉમેરાશે, એટલે કે 2.39 કરોડ. ખરીદી માટે ચૂકવવાનું રકમ માઇનસ થશે, કેમ કે એ ચૂકવવાનું છે, એટલે કે કોઈ પણ ખર્ચ જે ચૂકવવાનો હોય એ માઇનસ થશે. વેચાણ માટે મળવાનું રકમ, એટલે કે શેર વેચાણ પર મળેલું, એ પ્લસ થશે, એટલે કે 2.34 કરોડ ઉમેરાશે. ફી ચૂકવવાની છે, એટલે કે એ પણ માઇનસ થશે, એટલે કે માઇનસ 0.41 કરોડ અને કુલ બહાર રહેલી યુનિટ્સ 2.65 કરોડ છે. તો આ બધું ગણતરી કર્યા પછી ટોટલને 2 65થી ભાગીએ તો જવાબ આવે છે 87.40. આ કેસમાં એ છે 87.40. આ બહુ સરળ ઉદાહરણ છે અને આવા પ્રશ્નો બહુ સરળ આવે છે. આ રીતે એનએવી કેવી રીતે ગણવામાં આવે છે એ હતું. તો તમને કોઈ પ્રશ્ન આવે તો આ જ રીતે નેટ એસેટ વેલ્યુ કાઢવી અને પછી એનએવી કાઢવી. માત્ર એ બે મુદ્દા જે મેં તમને કહ્યું એ ધ્યાનમાં રાખવાના કે વ્યાજ ક્રૂડ છે પણ મળ્યું નથી અને ડિવિડન્ડ ક્રૂડ છે પણ મળ્યું છે. આ બંને આપણે પ્લસ કરવી. હવે વાત કરીએ માર્કો માર્કેટની. પ્રત્યેક સિક્યુરિટીની મૂલ્યાંકન પ્રક્રિયા એ છે કે કોઈ પણ સમયે જ્યારે આપણે માર્કેટમાં કોઈ સિક્યુરિટીની માર્કેટ વેલ્યુ જોઈએ છીએ અને આપણા માર્કો માર્કેટ જોઈને સમજીએ છીએ કે આ સમયે શું રિયલાઇઝેશન, રિયલાઇઝ પ્રોફિટ ચાલી રહ્યા છે કે લોસીસ ચાલી રહ્યા છે. આ પ્રક્રિયાને માર્કેટ ટુ માર્કેટ કહેવામાં આવે છે. જ્યારે માર્કેટ ચાલી રહી હોય છે ત્યારે અમારી મૂલ્યાંકન અથવા અમારી મૂલ્ય, જે અમે રોકાણ કર્યું છે, જે શેર અમે લીધા છે, તે દરેક ક્ષણ સાથે, દરેક સેકન્ડ સાથે એ મૂલ્ય પણ બદલાતી રહે છે. તો આપણે કોઈ પણ સમયે જ્યારે પોતાની મૂલ્ય જોઈ રહ્યા હોઈએ ત્યારે અમને ક્યારેક કંઈક પ્લસ દેખાતું હશે અથવા ક્યારેક કંઈક માઇનસ દેખાતું હશે. તો આને જ માર્ક ટુ માર્કેટ કહેવામાં આવે છે, એટલે કે આપણે માર્કેટને એ નિશ્ચિત સમયે માર્ક કરી રહ્યા છીએ. ઉદાહરણ તરીકે, જો હું કોઈ કંપનીના શેર ખરીદું અને એક કલાક પછી કે 2 કલાક પછી હું જોઈશ. સામાન્ય રીતે આપણે 3:30 વાગ્યે જોઈએ છીએ. જ્યારે માર્કેટ બંધ થાય છે ત્યારે આપણે જોઈએ છીએ કે આજનું M2M શું રહ્યું, આજે મેં કેટલા પૈસા કમાયા કે કેટલા પૈસા ગુમાવ્યા. તો આખો દિવસ મેં જે ટ્રેડિંગ કરી છે, જો હું 3:20એ, 3:25એ, 3:30એ જ્યારે માર્કેટ બંધ થાય છે ત્યારે હું જોઈશ, ત્યારે હું મારી ગણતરી કરું છું. તો એવું કહેવામાં આવે છે કે આજે મારું કેટલું રહ્યું, મારું માર્કેટ કેટલું રહ્યું, માર્કેટ બંધ થવાના સમયે મેં કેટલા પૈસા કમાયા છે અને કેટલા પૈસા ગુમાવ્યા છે. એ બધું જેઓ પણ શેરમાં હોઈ શકે છે. કદાચ તમારા કેટલાક શેર ઉપર જઈ રહ્યા હશે, કેટલાક શેર નીચે જઈ રહ્યા હશે અને તમે વધુ શેરમાં ટ્રેડિંગ કરી હશે. તો તમે જે કંઈ પૈસા કમાવ્યા છે અથવા જે કંઈ ગુમાવ્યા છે, જે કંઈ નેટમાં આવ્યું છે, સમયનો અભાવ છે, તેને માટો માર્કેટ કહેવામાં આવશે. હવે વાત કરીએ કેટલાક મ્યુચ્યુઅલ ફંડ્સના ખર્ચની. જુઓ, મ્યુચ્યુઅલ ફંડ કંપની જે પણ ખર્ચો કરે છે તે સ્પષ્ટ રીતે જણાવવો જોઈએ અને રોકાણકારને ખૂબ જ સારી રીતે સમજાવવું પડશે કે તમે કયા કયા ખર્ચો કર્યા છે. અમારી પાસે એક યાદી છે જે સમય બતાવી છે, તો ચાલો જોઈએ કે એ યાદી કઈ છે. ઇન્વેસ્ટમેન્ટ અને એડવાઇઝરી ફી અને સ્કીમ પર લગાડવામાં આવતી અન્ય ચાર્જિસ. આવી તમામ ફીનો વિગતવાર ખુલાસો સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટમાં પૂરેપૂરો આપવામાં આવશે, જેમાં તેનો સંપૂર્ણ સ્પષ્ટીકરણ રહેશે. ચાલો જોઈએ કે આ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરી ફી સિવાય કઈ કઈ ખર્ચો મ્યુચ્યુઅલ ફંડ કંપની ચાર્જ કરી શકે છે. માર્કેટિંગ અને સેલિંગ ખર્ચ, બ્રોકરેજ અને ટ્રાન્ઝેક્શન ખર્ચ, registrar service fee for transfer of units, trustee fee અને ખર્ચ, કસ્ટોડિયન ફી, રોકાણકાર સંવાદ સંબંધિત ખર્ચ, ફંડ ટ્રાન્સફર ખર્ચ, લોકેશન ખર્ચ, એકાઉન્ટ સ્ટેટમેન્ટ અને ડિવિડન્ડ ડિમિશન ચેક્સ અથવા વોરંટ આપવાની કિંમત, ફંડ દ્વારા ચૂકવવામાં આવતો ઇન્સ્યોરન્સ પ્રીમિયમ, ફંડના વિન્ડિંગ અપ ખર્ચ અને સેટલમેન્ટ ખર્ચ, કેપિટલ ભાડે લેવાની જાહેરાત, returned fee, real estate mutual ફંડમાં ઇન્સ્યોરન્સ ખર્ચ, રિયલ એસ્ટેટની જાળવણી, લિસ્ટિંગ ફી, જ્યારે સ્કીમ્સ રેકગ્નાઇઝ્ડ એક્સચેન્જ પર લિસ્ટેડ હોય અને સ્કીમ્સ જે એક્સચેન્જ ટ્રેડેડ કોમોડિટી ડેરિવેટિવ્સમાં રોકાણ કરે છે તેવા કેસમાં આવનારા રિકરિંગ ખર્ચ. ઓલ આ બધા ખર્ચો સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટમાં સ્પષ્ટ રીતે દર્શાવેલા હોવા જોઈએ. દરેક સ્કીમ સંબંધિત તમારા ખર્ચો કેટલા થયા છે અને ક્યાં ક્યાં થયા છે તે ખૂબ જ સ્પષ્ટ રીતે ડેરિન લખેલું હોવું જોઈએ. આ સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટનો આ ભાગ હશે. હવે જોઈએ કે મહત્તમ કેટલા ટકા ખર્ચો એમસી ચાર્જ કરી શકે છે. ના, SEBIએ આ માટે પણ એક ટેબલ આપ્યું છે. ચાલો જોઈએ કે એમસી દ્વારા ખર્ચો વસૂલવાની મહત્તમ મર્યાદા શું છે. આવા મેનેજમેન્ટ સ્લેબ્સ તમે ડાબી બાજુએ જોઈ રહ્યા હશો. કુલ ખર્ચો ગુણોત્તર, ઇક્વિટી સ્કીમ્સ માટે કુલ ખર્ચો ગુણોત્તર અને નોન ઇક્વિટી સ્કીમ્સ માટે કુલ ખર્ચો ગુણોત્તર. આ સ્કીમમાં પ્રથમ 500 કરોડના ડેઇલી નેટ એસેટ્સ પર જ્યારે સ્કીમ લોન્ચ થાય છે અને પહેલા 500 કરોડ સુધી પહોંચે છે, ત્યારે મ્યુચ્યુઅલ ફંડ કંપની મહત્તમ ખર્ચો ગુણોત્તર ઇક્વિટી રિલેટેડ સ્કીમ માટે 2.25% અને અન્ય ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ માટે 2% સુધી વસૂલ કરી શકે છે.
પછીના 250 કરોડ માટે 2% છે. પછીના 150 કરોડ માટે 1.75% છે. પછીના 3000 કરોડ માટે 1.6% છે અને પછીના 5000 કરોડ માટે 1.5% છે. આ એક ટેબલ છે કે એએમસી કેટલો ખર્ચો વસૂલ કરી શકે છે, કેવી રીતે વસૂલ કરશે અને આ નેટ એસેટ્સ પર આધારિત છે. જેમ કે તમે જોયું, પ્રથમ 500 કરોડ પર એટલો છે, પછીના 250 કરોડ પર એટલો છે, પછીના 500 કરોડ પર એટલો છે, તો આ રીતે ચાર્જ થશે. એટલે આ છે એ મહત્તમ મર્યાદા જે એએમસી ખર્ચો તરીકે વસૂલ કરી શકે છે. આ અધ્યાયનો આગળનો વિષય છે એન્ટ્રી અને એક્ઝિટ લોડ. એન્ટ્રી લોડ શું છે અને એક્ઝિટ લોડ શું છે? જુઓ, એન્ટ્રી લોડ ફંડ. પહેલા મ્યુચ્યુઅલ સ્કીમમાં રોકાણ કરવા માટે તમને એન્ટ્રી લોડ ચૂકવવો પડતો હતો અને લગભગ દરેક સ્કીમ પર 1% લાગતો હતો. એટલે કે જો તમે 1 લાખ રૂપિયા મૂકો છો તો તેમાંથી 1% પહેલેથી જ કપાઈ જતો હતો, એટલે કે 1000 રૂપિયા કપાઈને તમારા 99,000 રૂપિયા જ રોકાય છે. પણ હવે એ પણ નથી. હવે એન્ટ્રી લોડ નથી. તમે જેટલા પૈસા મૂકો છો એ બધું જ રોકાણ થાય છે. હા, અન્ય ખર્ચાઓ તો ફંડ દ્વારા લેવામાં આવે છે, પણ એન્ટ્રી લોડ હટાવી દેવામાં આવ્યો છે, જ્યારે એક્ઝિટ લોડ હજુ પણ છે. મોટા ભાગની એક્વિટી સ્કીમ્સમાં એક્ઝિટ લોડ તરીકે 1% ચાર્જ થાય છે જો તમે રોકાણ કર્યા પછી એક વર્ષમાં પૈસા કાઢો. કેટલાક સ્કીમ્સમાં 0.5%, 0.05% અથવા 0.25% પણ ચાર્જ થાય છે. પણ ઉદાહરણ તરીકે જો હું વાત કરું તો એક વર્ષ પહેલાં એક્વિટી સ્કીમમાંથી પૈસા કાઢો તો 1% એક્ઝિટ લોડ લાગે છે. જો તમે પૈસા કાઢો છો તો જો તમારી માર્કેટ વેલ્યુ કંઈ પણ બની રહી છે અને તમે રિડીમ કરો છો, અને જો તમે એક્ઝિટ લોડ પીરિયડ પહેલાં રિડીમ કરો છો, જો તમે એક વર્ષ પહેલાં રિડીમ કરો છો અને સ્કીમમાં 1% એક્ઝિટ લોડ છે, તો તમારી જે પણ માર્કેટ વેલ્યુ બની રહી છે તેમાંથી 1% ઘટાડીને તમને આપવામાં આવશે. આ એન્ટી એક્ઝિટ લોડનો કોન્સેપ્ટ હતો અને મિત્રો, આ ચેપ્ટર 7 એનવીમાંથી એટલું જ છે. આપણે ફેર વેલ્યુએશન પ્રિન્સિપલ્સ જોયા, એનવી જોયું, માર્કેટ જોયું, ટોટલ એક્સપેન્સ રેશિયો જોયો, પછી એન્ટી એક્ઝિટ લોડ જોયો. તો આ ચેપ્ટરમાં આ પાંચ પોઈન્ટ્સ છે અને ખૂબ જ સરળ ચેપ્ટર છે. કેટલાક પોઈન્ટ્સ છે જે આપણને યાદ રાખવા જોઈએ. આ ચેપ્ટરમાંથી સામાન્ય રીતે 4થી 5 પ્રશ્નો આવે છે અને ખૂબ જ સરળ પ્રશ્નો આવે છે. તો જોઈએ કે કયા કયા પ્રશ્નો, થોડા વધુ પ્રશ્નો જોઈએ કે જે આ ચેપ્ટરમાંથી આવે છે અથવા આવતા રહે છે. પ્રશ્ન નંબર 1 છે ફેર વેલ્યુએશન પ્રિન્સિપલ્સ વિશે, જે SEBI દ્વારા નક્કી કરવામાં આવ્યા છે.
એ ફરજિયાત છે કે વેલ્યુએશન પ્રિન્સિપલ્સ જાહેર કરવામાં આવે અને ખૂબ જ સ્પષ્ટ રીતે SEBIએ જણાવ્યું છે કે ફેર વેલ્યુએશન પ્રિન્સિપલ્સ ફરજિયાત છે અને એ ક્યાં જાહેર કરવાના છે? Statement of additional information, statement of accounts, પછી તો ઇન્વેસ્ટર્સ માટે પિરિયોડિક ફંડ્સ ફેક્ટ શીટ્સ અથવા ડી. તો ફેર વેલ્યુએશન પ્રિન્સિપલ્સ જાહેર કરવા માટે નથી. તો જવાબ છે સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન. જે પણ ફેર વેલ્યુએશન પ્રિન્સિપલ્સ SEBIએ જણાવ્યા છે એ સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશનમાં ફરજિયાત છે. ચાલો હવે ડિસ્ક્લોઝ કરવાનો આગળનો પ્રશ્ન જોઈએ. માનો કે કોઈ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં શરૂઆતમાં 20 કરોડનું રોકાણ થયું હતું, પછી સ્કીમે 10 કરોડથી મૂડી એકત્ર કરી અને યુનિટ્સ 2 કરોડથી વધીને 100 કરોડ થઈ ગયા છે. સ્કીમમાં રોકાયેલ કુલ રકમ, મૂલ્ય, ડિપોઝિટ્સ, વ્યાજ, ડિવિડન્ડ મળ્યા છે. સ્કીમના ખર્ચા ચૂકવવાના બાકી છે. ક્રૂડ not સ્કીમની કિંમત કાઢવા માટે સૌથી પહેલાં નેટ એસેટ કાઢવું પડે છે, પછી આ નેટ એસેટને કુલ આઉટસ્ટેન્ડિંગ યુનિટ્સથી ભાગવું પડે છે. અહીં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે આઉટસ્ટેન્ડિંગ યુનિટ્સ 20 કરોડ છે. હવે સ્કીમનું નેટ એસેટ કાઢીએ તો કુલ 200 કરોડમાંથી 140 કરોડ રૂપિયા છે, જેમાંથી કુલ 200 કરોડ મોબિલાઇઝ થયા છે, જેમાંથી 140 કરોડ ઇક્વિટીમાં ગયા છે અને 60 કરોડ રૂપિયા રોકાણકારોએ મૂક્યા છે. મ્યુચ્યુઅલ ફંડે સ્કીમમાં ફંડ મેનેજર દ્વારા બેંક ડિપોઝિટમાં શેરના કોડ મૂક્યા છે. તો 140 પ્લસ 60 એટલે 200 કરોડ વ્યાજ અને ડિવિડન્ડ સ્કીમ દ્વારા પ્રાપ્ત થયેલ છે. તો 200માં આપણે આ 8 પણ ઉમેરી દેશું. 200 કરોડ થઈ ગયા. ખર્ચા છે સ્કીમના 4 કરોડ, તો 200 અને 8માંથી 4 કરોડ માઇનસ કરીએ તો બાકી રહે છે 204 કરોડ. તેને 20 કરોડથી ભાગીએ તો 204 કરોડ ભાગ્યા 20 કરોડ થાય છે 10.2 કરોડ. તો જવાબ છે બી, 10.2 કરોડ. એટલે તેનો જવાબ છે બી અને એ જ સાચો છે. ઇન્ડેક્સ ફંડની યોજનામાં મહત્તમ કુલ ખર્ચ ચાર્જ 10થી કેટલો છે તે જુઓ. ઇન્ડેક્સ ફંડમાં ખૂબ જ સ્પષ્ટપણે ઉલ્લેખિત છે કે દૈનિક 1%, ચોખ્ખા 1% મહત્તમ કુલ ખર્ચ યોજનાઓ દ્વારા વસૂલ કરી શકાય છે. ઇન્ડેક્સ ફંડના કિસ્સામાં, મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં યોજનાઓ ફક્ત પ્રીમિયમ રિઝર્વ એકાઉન્ટ યુનિટ મૂડી બજારોમાં સ્કીમ દ્વારા ઉત્પન્ન થતા વિતરણક્ષમ સરપ્લસ દ્વારા ચૂકવી શકાય છે. આનો જવાબ છે સી, ડિસ્ટ્રીબ્યુટેબલ સરપ્લસ જે સ્કીમ દ્વારા જનરેટ થયો છે. જો સ્કીમે કોઈ સરપ્લસ જનરેટ કર્યો છે તો એ ડિવિડન્ડ તરીકે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમના રોકાણકારોને આપી શકાય છે. તો જવાબ છે સી. પાંચમો, મ્યુચ્યુઅલ ફંડ્સને અલગ અલગ એક્ઝિટ લોડ ચાર્જ કરવાની મંજૂરી છે, રોકાણની રકમના આધારે એક્ઝિટ લોડ. હંમેશા અહીં ધ્યાન રાખો, એક્ઝિટ લોડ ક્યારેય ચાર્જ થતો નથી. રોકાણની રકમના આધારે જેમણે 500 રૂપિયા રોક્યા છે અને જેમણે 5 કરોડ રૂપિયા રોક્યા છે, બધાના માટે સ્કીમમાં એક્ઝિટ લોડ એકસરખો રહેશે.
આને મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ અને મ્યુચ્યુઅલ ફંડ કંપની દ્વારા વિભાજિત કરવું જોઈએ. તો જવાબ છે ખોટો. મ્યુચ્યુઅલ ફંડ્સ રોકાણની રકમના આધારે અલગ અલગ એક્ઝિટ લોડ ચાર્જ કરતા નથી. તો મિત્રો, આ હતું ચેપ્ટર 7માંથી. અમારી NISM કે બાકીની વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો આ વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરો અને કૃપા કરીને અપકમિંગ વિડીયોઝ માટે બેલ આઇકન દબાવો. ખૂબ ખૂબ આભાર.